લખતર નજીક પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલમાં લાશો મળવાના બનાવ અવારનવાર સામે આવી રહ્યા છે. નર્મદા કેનાલ જાણે સુસાઇડ પોઈન્ટ બની ગયું હોય તેવું લાગી રહ્યું છે. લખતર મફતિયાપરા વિસ્તારમાં રહેતા પિસ્તાલીસ વર્ષીય લક્ષ્મીબેન કાનજીભાઈ સારલા તેમની દીકરીને લઈ વણા રોડ ઉપર આવેલ સાવડકી તલાવડી પાસે માતાજીના દર્શનાર્થે ગયા હતા. ત્યારે પ્રસાદી કરી પ્રસાદી ખાઈને તેઓને પાણી પીવા તરસ લાગતા તેઓ નર્મદાની પેટા કેનાલ જે લખતરથી વણા તરફ જાય છે તેમાં ગયા હતા. પાણી પીતા વખતે મહિલાનો પગ લપસતા નર્મદાના પાણીમાં ગરકાવ થયો હતો. સત્તર વર્ષીય દીકરી રીનાની સામે માતા પાણીમાં પડતા દીકરી દ્વારા મારી માતાને બચાવોની ચીસો પાડી હતી. ત્યાં પણ કોઈ ન મળતા સત્તર વર્ષની દીકરી રીનાએ મોબાઈલ દ્વારા તેના ભાઈ મિલનને જાણ કરી અને મિલન અને તેનો નાનો ભાઈ પિયુષ જાણ થતાં જ દોડી આવ્યો હતો. ત્રણેય ભાઈ બહેન દ્વારા પાણીમાં ગરકાવ દ્વારા માતાની શોધખોળ શરૂ કરી ત્યારે થોડી દૂરથી માતાની લાશ મળી આવી હતી. ત્રણેય દ્વારા માતાની લાશને લઈ લખતર સરકારી હોસ્પિટલે સારવાર અર્થે પહોંચ્યા હતા. હોસ્પિટલના હાજર ડોક્ટર દ્વારા મહિલાને મૃત જાહેર કર્યા હતા. પરિવાર ઉપર જાણે આભ તૂટી પડ્યું હતું. મહિલાની લાશનું પીએમ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.